ત્યારે નવા માલકનેશ ગામના વિવિધ પ્રશ્નો જેવા કે આંગણવાડી બિલ્ડિંગ રસ્તાઓ પીજીવીસીએલની બાબતો અને ગામડામાં પડતી અનેક મુશ્કેલીઓ બાબતે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી ગામમાં પડતી મુશ્કેલી બાબતને લઈ પ્રાંત દ્વારા બને એટલું વહેલું સમસ્યાનો અંત લાવવાનું નક્કી થયું હતું આ વહીવટી વહીવટીતંત્રના તમામ અધિકારીઓ તેમજ કર્મચારી સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં લાભ લીધો હતો અને મોડી રાતના કાર્યક્રમને સંપન્ન કરવામાં આવ્યો હતો રિપોર્ટર સંજય વાળા સિટી ક્રાઇમ ન્યુઝ હું મામલતદાર ખાંભા આજ રોજ નવા માલકનેસ ગામે માન્ય પ્રાંત સાહેબ ધારીના અધ્યક્ષસ્થાને રાત્રિસભાનું આયોજન કરવામાં આવેલ આ રાત્રિસભાની અંદર લગભગ સોથી દોઢસો વ્યક્તિઓ હાજર રહેલ અને તમામ ખાતાના અધિકારી કર્મચારીઓ હાજર રહેલ આજની સભામાં વધુમાં વધુ તમામ ખાતાને લગતા જે પ્રશ્નો રજૂ થયેલી છે આ પ્રશ્નોનો તાત્કાલિક નિકાલ થાય એ માટે અત્રેથી ગ્રામજનોને ખાતરી આપવામાં આવેલ છે અને સંબંધિત ખાતા દ્વારા આનું તાત્કાલિક નિરાકરણ લાવી અને લોકોના તમામ પ્રશ્નોનો ઉકેલ થાય એ માટેના તમામ અધિકારીઓએ સારા પ્રયત્ન કરેલ છે અને ગામ લોકો તરફથી પણ બહુ સરસ રીતે પ્રશ્નો રજૂ કરેલા છે અને આ તમામ પ્રશ્નોનો નિકાલ થાય એવો ઉમદા હેતુ રાજ્ય સરકારશ્રીનો છે